નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. નજર કરીએ આજના સમાચાર TOP NEWS પર. ધરતીપુત્રો રાજ્ય સરકારની ખેડૂતલક્ષી યોજનાનો લાભ મેળવી શકે તે માટે ikhedut portal તારીખ 18મી જૂનથી ખુલ્લું મુકાશે. પાણીના ટાંકા બાંધકામ સહાય યોજના, સ્માર્ટફોન સહાય યોજના અને મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાનો લાભ મેળવવા ખેડૂતો 7 દિવસ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. ઈચ્છુક ખેડૂતોએ ikhedut.gujarat.gov.in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. એક એવા સંત અને રામ ભક્ત કે જે ભગવાનની જેમ પૂજાય છે એવા વીરપુરના સંત શ્રી જલારામ બાપાના વિરમગામ મંદિરનો 12મો વાર્ષિક પાટોત્સવ 16 જૂનને રવિવારના રોજ છે. શ્રી જલારામ મંદિર વિરમગામ ખાતે પાટોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવશે. રવિવારે સાંજે 6 વાગ્યે લોહાણા સમાજવાડી ખાતે વિરમગામની ધર્મપ્રેમી જનતાને પ્રસાદ લેવા માટે જલારામ સત્સંગ મંડળ તથા સમસ્ત લોહાણા સમાજ દ્વારા ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના રનોડા અને મોટી બોરુ ગામ ખાતે આયુષ્યમાન આરોગ્ય મંદિરના નવીન મકાનનું ભૂમિપૂજન ધારાસભ્ય કિરીટસિંહ ડાભીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. રૂપિયા 35 લાખના ખર્ચે આયુષ્યમાન આરોગ્ય મંદિરના નવીન મકાનનું નિર્માણ કરવામાં આવશે. નિર્મળ ગુજરાત પખવાડિયા અંતર્ગત આજરોજ વિરમગામ નગરપાલિકાની સેનિટેશન ટીમ દ્વારા વિવિધ વોર્ડના જુદા જુદા વિસ્તારોમાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. જાણીતા ચૂંટણી રણનીતિકાર પ્રશાંત કિશોરે નીતિશકુમાર પર પ્રહારો કરતા કહ્યું છે કે નીતિશકુમારે વડાપ્રધાનના ચરણ સ્પર્શ કરીને બિહારના લોકોનું સન્માન વેચ્યું છે. પ્રશાંત કિશોરે કહ્યું કે નીતિશકુમારે માગણી કરી છે કે તેઓ 2025 પછી મુખ્યમંત્રી પદે રહે અને આ માટે ભાજપે પણ તેમને સમર્થન આપવું જોઈએ. તેમણે બિહારના તમામ લોકોનું સન્માન વેચી દીધું છે. જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે અકિલાને જણાવ્યું છે કે ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ રહેશે. 22 જૂન સુધીમાં કોસ્ટલ સૌરાષ્ટ્રમાં ચોમાસું બેસી જશે. દક્ષિણ પશ્ચિમ ચોમાસાની પૂર્વ પાંખ જૂન 20 સુધીમાં ઘણા રાજ્યોમાં આગળ વધશે. ગુજરાતમાં તાપમાન 38થી 41 ડિગ્રીની રેન્જમાં રહેશે. પવનનું જોર પણ યથાવત ચાલુ રહેશે. અશોકભાઈએ 15થી 22 જૂન સુધી વરસાદની આગાહી કરી છે. રાજ્ય સરકારનો વધુ એક ખેડૂતલક્ષી નિર્ણય. રાજ્યભરમાં આગામી 20 જૂનથી ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું છે કે ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે રૂપિયા 108 કરોડની કિંમતના 12,633 મેટ્રિક ટન જથ્થાની ખરીદી કરાશે. મગના વાવેતર વિસ્તાર ઉત્પાદનને ધ્યાનમાં રાખીને 45 ખરીદ કેન્દ્રો શરૂ કરવામાં આવનાર છે. 45 ખરીદી કેન્દ્રો સૂચિત કરાયા છે. વર્ષ 23-24 માટે મગ પાકનો ટેકાનો ભાવ રૂપિયા 8,558 પ્રતિ ક્વિન્ટલ નક્કી કરાયો છે. જો વાત કરીએ ક્રિકેટની, તો આયર્લેન્ડ અમેરિકા મેચ રદ થવાને કારણે પાકિસ્તાન T20 world કપમાંથી બહાર ફેંકાઈ ગયું છે. 2009ની ચેમ્પિયન પાકિસ્તાનની ટીમ હવે આયર્લેન્ડ સામેની છેલ્લી મેચ જીતીને પણ સુપર 8માં પહોંચી શકશે નહીં. બીજી તરફ ટીમ ઇન્ડિયા માત્ર સુપર 8માં જ નહીં, પરંતુ સેમીફાઇનલમાં પહોંચવાનો તેનો રસ્તો પણ એકદમ સરળ લાગી રહ્યો છે. ભારતીય ટીમ સુપર 8માં ઓસ્ટ્રેલિયા, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશનો સામનો કરી શકે છે. અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશે આ ટુર્નામેન્ટમાં ક્યારેય ભારતને હરાવ્યું નથી, તેથી ભારત સુપર 8માંથી સેમીફાઇનલમાં પણ પહોંચી શકે છે. આવતા અઠવાડિયે ત્રણ પ્રારંભિક જાહેર ઓફર એટલે કે આઇપીઓ શેર માર્કેટમાં લિસ્ટિંગ માટે ખુલ્લી રહેશે. તેમાં ડીઈ એટલે ડેવલપમેન્ટ એન્જિનિયર્સ લિમિટેડ, એક્સમે ફિનટ્રેડ ઇન્ડિયા લિમિટેડ અને સ્ટેનલી લાઇફસ્ટાઇલ લિમિટેડનો સમાવેશ થાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે જ્યારે કોઈ કંપની પ્રથમ વખત સામાન્ય જનતાને તેના શેર જારી કરે છે, ત્યારે તેને પ્રારંભિક જાહેર ઓફરિંગ એટલે કે આઇપીઓ કહેવામાં આવે છે. કંપનીને તેનો બિઝનેસ વધારવા માટે પૈસાની જરૂર છે. આવી સ્થિતિમાં કંપની બજારમાંથી લોન લેવાને બદલે કેટલાક શેર લોકોને વેચીને અથવા તો નવા શેર જારી કરીને નાણાં એકત્ર કરે છે. આ માટે કંપની આઇપીઓ લાવે છે. ટોપ ન્યૂઝનો અમારો આ કોન્સેપ્ટ આપને જો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT સાથે જોડાયેલા રહેવા બદલ આપનો ધન્યવાદ.